નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં યોગા શિક્ષકની હત્યાના બનાવમાં પતિ દીપક ચૌહાણની ધરપકડ. અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસ મથકમાં ધાડ અને લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપીનું ભરૂચની સિવિલ હોસ્પિટલમાં બીમારી દરમિયાન મોત. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વર પાનોલી રેલવે ઓવરબ્રિજ પરથી બાઇક સવાર બે ઈસમો નીચે પટકાયા, એક યુવાનનું મોત. અંકલેશ્વરના પાનોલી રેલવે ઓવરબ્રિજ ઉપર ડિવાઈડર સાથે અથાડી નીચે ખાબકેલ બાઇક સવાર બે પૈકી એક યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું. અંકલેશ્વરમાં યોગા ટીચર હિના ચૌહાણની હત્યાના ગુનામાં પોલીસે છેવટે તેણીના પતિ દીપક ચૌહાણની અટકાયત કરી ઘનિષ્ઠ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વરમાં યોગા ટીચર હિના ચૌહાણનું દાદર ઉપરથી પડી જતા મોત નીપજવાના બનાવ બાદ તેણીના ભાઈએ હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરતા પોલીસે તેણીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ મૃતકના પતિ સામે હત્યાનો ગુનો દર્જ કરી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે મૃતકના પતિ દીપક સામે ચિંધાયેલી શંકાની સોયના આધારે વધુ તપાસ હાથ ધર્યા બાદ તેની અટકાયત કરી સઘન પૂછપરછ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે પતિના અન્ય મહિલા સાથે લગ્નેતર સંબંધને પગલે પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. આ દરમિયાન મૃતક હિના ચૌહાણ અન્યત્ર ભાડાના મકાનમાં રહેવા જતા બંને વચ્ચેનો ખટરાગ વધ્યો હતો અને તે ચરમસીમાએ પહોંચ્યો હતો અને કરુણ અંજામ સુધી પહોંચવા પામ્યો હતો. અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસ મથકમાં ધાડ અને લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપીનું ભરૂચની સિવિલ હોસ્પિટલમાં બીમારી દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં એક વર્ષ અગાઉ નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રક ચાલકોને નિશાન બનાવી તેમને માર મારીને લૂંટી લેવાના મામલામાં બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ મામલે ભરૂચ એલસીબી ટીમે આરોપી રામલાલ કંજરની અટકાયત કરીને તપાસ માટે બી ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવ્યો હતો. ત્યાં તેની તપાસ બાદ તેને અંકલેશ્વર સબ જેલમાં મોકલી આપવામાં આવ્યો હતો. ત્યાં તેની તબિયત લથડતા તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ રામલાલ કંજરનું મૃત્યુ નીપજ્યું હતું. આ મામલે અંકલેશ્વર ઇન્ચાર્જ ડીવાયએસપી અને બી ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાએ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પહોંચી ભરૂચ પ્રાંત અધિકારી મનીષા મનાણીની હાજરીમાં મૃત્યુ અંગે વધુ તપાસ માટે અને સાચી સ્થિતિ સ્પષ્ટ થાય તે હેતુથી પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વરના પાનોલી રેલવે ઓવરબ્રિજ ઉપર ડિવાઈડર સાથે અથાડી નીચે ખાબકેલ બાઇક સવાર બે પૈકી યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આવેલ ધનવીન પિગમેન્ટ કંપનીમાં રૂમમાં રહેતા પવનકુમાર પ્રમોદ મંડલના સાળો 18 વર્ષીય વિવેકકુમાર ફૂલચંદ મંડલ તેમજ તેનો ભાઈ ચંદનકુમાર બાઇક લઈ કંપની પરથી પાનોલી ગામમાં કામ અર્થે નીકળ્યા હતા. તે દરમિયાન બાઇક હંકારી રહેલ વિવેક કુમાર મંડલની બાઇક પાનોલી રેલવે ઓવરબ્રિજની સાઇડના ડિવાઈડર સાથે ભટકાઈ બ્રિજની નીચે ખાબકતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓના પગલે બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોડી સાંજે ગત રોજ ટૂંકી સારવાર દરમિયાન વિવેક મંડલનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110. MBBS Zone, your trusted partner for MBBS abroad.
અંકલેશ્વરના જવાહરબાગમાં અટલ બિહારી વાજપેયી સહિતના નેતાઓની પ્રતિમા મૂકવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી કેટલાક તીખડખોડોએ આ પ્રતિમા પર કીચડ નાખી અથવા તો પાનની પિચકારી મારી તેને મલિન કરી રહ્યા છે.
અંકલેશ્વરના જવાહરબાગમાં અટલ બિહારી વાજપેયી સહિતના નેતાઓની પ્રતિમા મૂકવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી કેટલાક ટીખળબાજો આ પ્રતિમા પર કીચડ નાખી અથવા તો પાનની પિચકારી મારીને તેને મલિન કરી રહ્યા છે. આ ઘટનાની જાણ ભાજપના આગેવાનોને થતાં તેમણે સ્થળ પર આવી પ્રતિમાઓની સફાઈ કરી હતી. માત્ર 10 દિવસમાં બીજી વારના આ કૃત્યને લઈને ભરૂચ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે જાણવાજોગ ફરિયાદ નોંધાવી છે. બાગમાં 24 કલાક ચોકીદાર હાજર રહેતા હોવા છતાં આ ઘટના કેવી રીતે બની તે તપાસનો વિષય છે. નગરપાલિકાએ પણ ઘટનાની તપાસ આદરી છે.
ગઈકાલે સવારના અમને જાણ થતાં કે અંકલેશ્વર ભરૂચી નાકા પર જવાહરબાગમાં આવેલ મહાઅનુભવની પ્રતિમાઓ જે લગાવેલી છે, ત્યાં કોઈક અસામાજિક તત્વોએ મૂર્તિઓને ગંદી કરી હતી, કાદુક નાખી અને પાનની પિચકારીઓ મારેલ હતી એવી માહિતી મળી હતી. ત્યારબાદ અમે તાત્કાલિક અસરથી શહેર પોલીસને જાણ કરતા શહેર પોલીસમાં અરજી આપી છે. પોલીસે પણ કાર્યવાહીના ભાગરૂપે પોતાના સ્ટાફને આ તપાસમાં લગાડ્યા છે અને રાતનો પોઈન્ટ પર મૂકી દેવામાં આવ્યો છે. અને હવે અમારી એક જ એ છે કે જલ્દીમાં જલ્દી આ આરોપીઓ પકડાય, જેથી કે ખબર પડી શકે કે આ કૃત્ય કોણે કર્યું છે.
આ જે છે જાહેર પ્રજા મોટા પ્રમાણમાં, શું નગરપાલિકા દ્વારા અહીંયા સીસીટીવી?
સીસીટીવી અગાઉ હતા અહીંયા અને કોઈક કારણોસર મેન્ટેનન્સ અને થોડીક એની વિઝિબિલિટી વધારવા માટે એને ચેન્જ કરવાનો અત્યારે હાલ ઠરાવ કરવામાં આવેલ છે અને એક બે દિવસમાં સીસીટીવી પણ અહીંયા લાગી જશે.
ભરૂચમાં શહેરના સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજીપી હેલ્થકેરના સંયુક્ત ઉપક્રમે ગૌવંશ આરોગ્ય ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિર દરમિયાન ગૌવંશના આરોગ્યની તબીબી તપાસ કરી જરૂરી દવાઓ આપવામાં આવી હતી.
શિબિર દરમિયાન એવા ગૌમાતાઓ કે જેઓ અખાદ્ય ખોરાકના સેવનથી તકલીફ અનુભવી રહ્યા હતા તેમની સારવાર કરવામાં આવી હતી. ખાસ કરીને પેટના અને ચામડીના રોગોથી પીડાતા પશુઓને રાહત મળે તેવા ઇલાજ કરાયા હતા. દવા અપાયેલા પશુઓને ઓળખ માટે નિશાન પણ લગાવવામાં આવ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખના જણાવ્યા અનુસાર આ પ્રકારની શિબિર દર 3 માસે નિયમિત રૂપે યોજાય છે, જેમાં ટ્રસ્ટ દ્વારા બીજીપી હેલ્થકેરના સ્વયંસેવકો સક્રિય રીતે ભાગ લે છે. ગૌવંશના આરોગ્ય માટે કામગીરી કરતો આ પ્રયાસ પશુપ્રેમ અને સમાજ સેવાના દ્રષ્ટિકોણથી પ્રશંસનીય બની રહે છે.
અમે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ, બીજીપી ઇન્ડસ્ટ્રીઝ તથા રામ જાનકી આશ્રમ સાથે ભેગા થઈને એક ગૌવંશના એનું આયોજન કરેલ છે કેમ્પનું, જેમાં ગૌ માતાને ઘણા પ્રકારના તાવ આવતા હોય છે. એમને વેક્સિનેશનનું પણ આજે અમે વેક્સિનેશનનો પણ કાર્યક્રમ રાખેલ છે તથા ખાસ તો ડીવોર્મિંગ, જેને કારણે ગૌ માતાના શરીરમાં જે કીડા થાય છે તે આપણે કીડાને લીધે એમને ઘણી તકલીફો પડતી હોય છે, તે ના પડે એટલા માટે ખાસ ડીવોર્મિંગનો પણ કાર્યક્રમ રાખેલ છે. અને ચોમાસા દરમિયાન થતા રોગો માટે પણ અમે આજે ટ્રીટમેન્ટ આપીને એમનો કાર્યક્રમ રાખેલ છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયાના સજ્જાદા નસીબ રફીકુદ્દીન પીરઝાદા તારીખ 27/5/2025ના રોજ હજ યાત્રાએ રવાના થશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયાના પીર કાયમુદ્દીન બાવાની દરગાહમાં ગાદીપતિ સજ્જાદા નસીન રફીકુદ્દીન પીરઝાદા ચિસ્તી સાહેબ હજ યાત્રા પર જતા હોય આજરોજ ભરૂચ ખાતે સંબંધીઓ અને અનુયાયીઓને મળ્યા હતા અને તમામે તેમને ફૂલહાર સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે તેમના ભાણેજ ઝૈનુલ આબેદીન સૈયદ, વરિષ્ઠ કેળવણીકાર અને કવિ કે કે રોહિત સહિત શુભેચ્છકો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પવિત્ર હજ યાત્રા સંપૂર્ણ સલામતી અને તંદુરસ્તી સાથે પૂર્ણ થાય અને તમામ વિધિ સારી રીતે પૂર્ણ કરી તમામ અનુયાયીઓ, મિત્રો અને પરિવારજનો તેમજ સમગ્ર ભરૂચ જિલ્લામાં સુખ, શાંતિ, સદભાવનાનું વાતાવરણ હર હંમેશ માટે જળવાઈ રહે તે માટે મક્કા મદીનામાં દુઆ ગુજારવા અભ્યર્થના વ્યક્ત કરી હતી.
રફીકુદ્દીન પીરઝાદા ચિસ્તી ભરૂચથી તારીખ 27/5/2025ના રોજ સાંજે 5:30 વાગે શતાબ્દી એક્સપ્રેસ ટ્રેન દ્વારા મુંબઈ જવા રવાના થશે અને ત્યાંથી વિમાન માર્ગે હજ યાત્રાએ જશે. સમાજની દીકરી સમાજમાં જ રહે તેવા ઉમદા ઉદ્દેશ સાથે આત્મીય હોલ ભરૂચ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે સન્માનિત ભૂદેવોના સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ 25મી મે 2025ના રવિવારના રોજ ભરૂચ કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ સ્થિત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે બ્રહ્મ સમાજના સન્માનિત ભૂદેવોનું સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામમાં પર્યટકો પર થયેલ આતંકી હુમલામાં શહીદ થયેલા પર્યટકો તેમજ ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા ભારતના વીર સપૂતોના સન્માનમાં 2 મિનિટનું મૌન પાળી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સન્માનિત બ્રહ્મ આગેવાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા ભરૂચ આત્મીય હોલ ખાતે યોજાયેલ પસંદગી સંમેલનમાં 200થી વધુ દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશભાઈ જોશી, મહિલા અગ્રણી ગુજરાતના પ્રજ્ઞાબેન રાવલ, ભરૂચના બ્રહ્મ અગ્રણી અને જાણીતા કર્મકાંડી ગિરીશભાઈ શુક્લ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષભાઈ દવે, બ્રહ્મ અગ્રણી પ્રદીપ રાવલ, અનિલભાઈ પંડ્યા, વિશ્વ હિન્દુ પરિષદ અગ્રણી અજય વ્યાસ, ભરૂચ શહેર પ્રમુખ હેમંત શુક્લ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દીકરા દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહામંત્રી રાજુભાઈ ભટ્ટ તેમજ દીપ્તિબેન ભટ્ટે કર્યું હતું.
છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન આજ યોજવામાં આવેલ. એમાં 156 છોકરાઓ છે અને 62 છોકરીઓનું આયોજન કર્યું. ખૂબ જ સફળતાપૂર્વક છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલનનું એ આયોજન છે. સમાજને બ્રાહ્મણની દીકરી બ્રાહ્મણમાં જ જાય એ હેતુથી અમે આ એક સફળતાપૂર્વક એક આયોજન કરેલું છે. તે બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ.
ક્યાં ક્યાંથી આવેલા છે?
જામનગર, બોમ્બે ને વિસનગર, સુરત, દરેક જગ્યાએથી, આખા ગુજરાતની અંદરથી તમામ જગ્યાએથી અહીંયા મહાનુભાવ. રાતે જ એક અમારે જામનગરથી આવેલા, જેમને ગેસ્ટ હાઉસની પણ અમે વ્યવસ્થા કરી આપેલી. આ લોકોને બી અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા અંકલેશ્વરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમ સાંભળવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દર મહિનાના અંતિમ રવિવારે રેડિયો પર મન કી બાત કાર્યક્રમ કરવામાં આવે છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ મંડળમાં ભાજપના મંત્રી રાજેશ મોદીના નિવાસસ્થાને મન કી બાત કાર્યક્રમ સાંભળવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, નોટિફાઈડ ભાજપના પ્રમુખ જય તરૈયા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલ મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો હતો.
મન કી બાત.
જે કાર્યક્રમ દેશના પરમ આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી દર મહિનાના છેલ્લા રવિવારે સમગ્ર દેશની જનતા સમક્ષ એમનો કાર્યક્રમ આપી રહ્યા છે અને એમના આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, બાળકો, ખેડૂતો, વૈજ્ઞાનિકો, દેશના સૈનિકો, એ ઉપરાંત દેશના વિકાસ માટે જ્યાં જ્યાં આવશ્યકતા હોય ત્યાં ત્યાંની જરૂરિયાત મુજબના અને મહિલાઓની સિદ્ધિઓ, વૈજ્ઞાનિકોની સિદ્ધિઓ, આપણા રમતવીરોની સિદ્ધિઓ, એવા અનેક કાર્યક્રમો આપતા હોય છે અને એ રીતે દેશના લોકોને, યુવાધનને, વેપારીઓને પ્રોત્સાહિત કરતા હોય છે. એમના આ કાર્યક્રમથી દેશના લોકોને એક સુંદર ભાઠું મળી રહે છે. એવો કાર્યક્રમ આજે અમે ભરૂચ જિલ્લામાંથી અંકલેશ્વર મુકામે નોટિફાઈડ એરિયામાં બૂથ નંબર 194 અને આ નરેન્દ્રભાઈ મોદીનો 122 નંબરનો એપિસોડ નિહાળવા માટે આજે અહીંના આગેવાન કાર્યકર અને સંગઠન મંત્રી શ્રી હેમંતભાઈ મોદીના ત્યાં નિહાળવા માટે મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત થયા છે.
અંકલેશ્વરમાં Hitachi JCB machine, breaker machine ખરીદ્યા બાદ બાકી પડતી રકમ ન ચૂકવી તેમજ ઉલટા ચોર કોટવાલ કો દંડે તેમ જાનથી મારી નાખવાની ધમકી આપનાર બે ઇસમો સામે છેતરપિંડી સહિતની પોલીસ ફરિયાદ દર્જ કરવા પામી છે.
મૂળ સુરેન્દ્રનગરના થોરિયારી ગામના રહીશ માલાભાઈ જોધાભાઈ કલોત્રા પાસે પોતાની ભાગીદારી પેઢીના બે હિતાચી મશીનો તેમજ એક બ્રેકર મશીન વેચવા અંગે એક વોટ્સઅપ ગ્રુપમાં જાહેરાત કરી હતી. દરમિયાન કોઈ રાજુભાઈ રબારી નામના વ્યક્તિનો ફોન આવ્યો હતો અને તેઓએ મશીન ખરીદવાની તૈયારી દર્શાવી હતી. બાદમાં અંકલેશ્વર નજીક હાઈવે પર માંડવા ગામ પાસે તેમના મિત્ર કુલદીપસિંહના પ્લોટમાં રાખેલ ત્રણ મશીનો જોવા આવનાર જૂનાગઢના રાજુ રબારી તેમજ તેનો ભાગીદાર કામરેજનો રહીશ કેયુર કનેરિયા 59 લાખમાં સોદો કરી પહેલા 15 લાખ આંગળીયા મારફતે ચૂકવી બાકીની રકમનો વાયદો કરી ત્રણેય મશીનો લઈ ગયા હતા. બાદમાં તેઓની નિયત બગડતા ન તો બાકીની રકમ ચૂકવી, ન તો મશીનો પરત આપ્યા અને ઉપરથી ફરિયાદીને હેલફેલ બોલી ફરીવાર ઉઘરાણી કરવા આવશો તો જાનથી મારી નાખીશ તેવી ધમકીઓ આપી હતી. જો કે બાદમાં ફરિયાદીએ જૂનાગઢ ખાતે રૂપિયા 20 લાખનું હિટાચી મશીન પરત મેળવી પોતાના કબજામાં લઈ લીધું હતું. આમ છતાંય તેઓ હજુ રૂપિયા 24 લાખ લેવાના બાકી હોય તેઓએ રૂપિયા 24 લાખની છેતરપિંડી કરનાર બંને સામે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં યોગા શિક્ષકની હત્યાના બનાવમાં પતિ દીપક ચૌહાણની ધરપકડ.
અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસ મથકમાં ધાડ અને લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપીનું ભરૂચની સિવિલ હોસ્પિટલમાં બીમારી દરમિયાન મોત. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વર પાનોલી રેલવે ઓવરબ્રિજ પરથી બાઇક સવાર બે ઈસમો નીચે પટકાયા, એક યુવાનનું મોત. અંકલેશ્વરના પાનોલી રેલવે ઓવરબ્રિજ ઉપર ડિવાઈડર સાથે અથાડી નીચે ખાબકેલ બાઇક સવાર બે પૈકી એક યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.